સુરતમાં કોંગ્રેસના લોકસભાના ઉમેદવાર નિલેશ કુંભાણીનું ઉમેદવારી પત્ર રદ થતા રાજકીય ભૂકંપ સર્જાયો છે. કોંગ્રેસ માથે વીજળી પડી હોય તેમ હવે લગભગ તમામ રસ્તાઓ બંધ થઈ ગયા છે. ત્યારે રાજકોટના કોંગ્રેસના વરિષ્ઠ નેતા ડોક્ટર હેમાંગ વસાવડાએ gujaratnews સાથે ખાસ વાતચીત કરતા જણાવ્યું હતું કે આ બધું પ્રી પ્લાનિંગ જ હતું, કુંભાણીએ પોતે જ કોંગ્રેસની હત્યા કરી છે.
સુરતમાં કોંગ્રેસના ઉમેદવાર નિલેશ કુંભાણીનું ઉમેદવારી પત્રક રદ થતા છે તે રાજકીય સમીકરણોમાં છે તે ગરમાવો છવાયો છે. કોંગ્રેસ માથે છે તે વીજળી પડી હોય તે રીતે સુરતમાં દરેક રસ્તાઓ બંધ થયા છે. ત્યારે છે તે અહીંયા જે આપણી સાથે છે કોંગ્રેસના દિગ્ગજ નેતા કહી શકાય અને જે સુરતમાં પોતે પ્રભારી તરીકે કામ કરી ચૂક્યા છે તે હેમાંગભાઈ વસાવડા, તેમની સાથે જ વાત કરીશું. હેમાંગભાઈ, ખાસ કરીને સુરતમાં જે રાજકીય સમીકરણ છવાયું છે તે બાબતે આપનું શું કહેવું છે?
ભાઈ નિલેશ કુંભાણીએ પ્રી પ્લાન્ડ પૂર્વ આયોજન મુજબ કોંગ્રેસ હારે દગો કર્યો છે. એવા આરોપો પણ વાત પણ છે કે ક્યાંક કોંગ્રેસના પ્રભારી અને ત્યાંના આગેવાનો પણ કાચા પડ્યા છે એવા આરોપો પણ થાય છે. નિલેશ કુંભાણી એનએસયુઆઈ યુથ કોંગ્રેસથી જે કેડર બેઝ કાર્યકરો પક્ષમાં ઊભા થાય એ પ્રકારના કાર્યકર નહોતા. પાસ આંદોલન વખતે એ કોંગ્રેસમાં જોડાયેલા હતા અને ક્યાંક જ્યારે મારો કાર્યકાળ હતો ત્યારે પણ મેં એવું માર્ક કર્યું હતું કે નિલેશભાઈ ઘણી બધી બાબતોમાં કોંગ્રેસ સાથે કમ્ફર્ટેબલ નહોતા. આ બધા સંજોગોમાં જ્યારે એમણે ફોર્મ પાછું ખેંચી અને કોંગ્રેસની હત્યા કરી છે ત્યારે લોકશાહીમાં આ એક વરવું દ્રષ્ટાંત બેસી ગયું છે. ભારતના ઇતિહાસમાં પણ આ વાત કાયમ કાળા અક્ષરે લખાશે.
ખાસ કરીને વાત કરવામાં આવે તો જે કોંગ્રેસના જે ઉમેદવાર કહી શકાય નિલેશ કુંભાણી, પોતાના ટેકેદારો છે તે પોતાના પરિવારજનોને રાખ્યા હતા, એ બાબતે શું કહેવું?
નહીં, ચોક્કસ મેં જે કીધું કે આખું આયોજન પૂર્વ આયોજન હતું. એમના બનેવી, એમનો ભાણેજ, એમના ભાગીદાર, એ લોકોએ ટેકેદાર તરીકે સહી કરી હતી. ડમી ફોર્મ ભરનાર ભાઈએ પણ જે ટેકેદાર રાખ્યો હતો એ કોંગ્રેસનો નહોતો અને બીજું ડમી ફોર્મમાં એક જ ફોર્મ રજૂ થયું હતું. સામાન્ય રીતે સિરસ્તો એવો છે કે દરેક ઉમેદવાર ચાર ફોર્મ રજૂ કરે અને ડમી ઉમેદવાર પણ ચાર ફોર્મ રજૂ કરે. જે ફોર્મ રજૂ થાય એમાં જૂના કોંગ્રેસી, પીઢ કોંગ્રેસી, વફાદાર કોંગ્રેસીઓની સહી લેવાતી હોય છે. રાજકોટમાં તમે દાખલો લ્યો તો કુલ ચાર ફોર્મ પરેશભાઈ ધાનાણીએ રજૂ કર્યા, ચાર ફોર્મ મેં પોતે ડમી ઉમેદવાર તરીકે રજૂ કર્યા. આઠે આઠ ટેકેદારો કોંગ્રેસના હતા, જેમણે દરખાસ્ત કરી એ તમામ જૂના કોંગ્રેસી આગેવાનો હતા. જ્યારે સુરતમાં આ આયોજન પહેલેથી થયું હતું અને મજા વાત એ મજાની વાત એ છે કે કોઈને ગંધ ન આવી. ફોર્મ ભરાઈ ગયા પછીના બીજા દિવસે આખું જે કોંગ્રેસની હત્યા થઈ એ બીજે દિવસે થઈ. એટલે ચોક્કસ આ બાબત કોંગ્રેસે પણ ઘણી ઊંડી તપાસ કરવાની જરૂર છે. નિલેશ કુંભાણીને આજીવન કોંગ્રેસમાં પાછા ફરવા ઉપર પ્રતિબંધ મુકાવવો જોઈએ અને જે લોકો આમાં ક્યાંક ને ક્યાંક કોઈની પણ જો જવાબદારી, સહજવાબદારી માલુમ પડે તો એ લોકો પણ પાર્ટીમાંથી આજીવન સસ્પેન્ડ થવા જોઈએ.
હેમાંગભાઈ, વાત કરવામાં આવે તો જે આ ઉમેદવારી પત્ર રજૂ કરવામાં આવ્યું, પહેલાં ઉમેદવાર તરીકે છે તેમને જાહેર કરવામાં આવ્યા, શું કોંગ્રેસ આ બાબતે માત ખાઈ ગયું તેવું લાગી રહ્યું?
નહીં, ચોક્કસપણે જો એક વાત સમજો કે કોઈ પણ વ્યક્તિના પેટમાં ઘૂસી શકાતું નથી. ઇતિહાસમાં ઘણા બધા દગાના દાખલાઓ છે. તમે જો ભારતનો ઇતિહાસ જુઓ, ભારતના અસ્તિત્વથી આજ સુધીનો, તો આવા ઘરના માણસોએ દગા ફટકા કર્યા હોય એવા અસંખ્ય દાખલાઓ મળે છે. ત્યારે બીજા કોઈને આમાં જવાબદાર ગણી શકાય નહીં. આ ઉમેદવાર પોતે અને એની આસપાસનું વર્તુળ જ જવાબદાર છે.
ખાસ કરીને વાત કરવામાં આવે તો જે પ્રી પ્લાનિંગ થયું હોય તેવું લાગી રહ્યું છે?
ને મેં અગાઉ બે વાર કીધું, આ પ્રી પ્લાન્ડ જ છે. જે રીતે જૂના મૂળ કોંગ્રેસીઓ પાસે દરખાસ્ત મુકાવવાને બદલે કૌટુંબિક લોકો પાસે દરખાસ્ત મુકાવવામાં આવી, ડમી ફોર્મ એક જ ભરવામાં આવ્યું, ખરેખર એના પણ ચાર સેટ હોવા જોતા હતા. કુંભાણીએ પણ ચાર સેટને બદલે ત્રણ સેટ જ રજૂ કર્યા અને રજૂ કર્યા ત્યારે પણ ટેકેદારો હાજર રાખવામાં આવ્યા નથી. માની લો કે તમે ફોર્મ ભરવા જઈ રહ્યા છો અને ટેકેદાર હાજર નથી, તો એવું ચલાવી કેમ લેવામાં આવ્યું? કારણ કે બધાને ખબર છે કે કલેક્ટર કચેરીમાં વિડીયોગ્રાફી થાય છે, બે એંગલથી વિડીયોગ્રાફી થાય છે. કલેક્ટર સમક્ષ ફોર્મ રજૂ થાય ત્યારે દરખાસ્ત કરનારાઓ હાજર હોવા જરૂરી છે. આ બધા સિરસ્તા હોવા છતાં તમામ જગ્યાએ સિરસ્તાનો ભંગ કર્યો એ જ બતાવે છે કે આ પૂર્વ આયોજિત ગંભીર ષડયંત્ર હતું.
વાત કરવામાં આવે તો જે ઉમેદવારી પત્ર છે તે રદ થયું હતું, તેમાં શું લાગી રહ્યું છે કે ભાજપનો કોઈ પણ પ્રકારના કોઈ નેતાઓ અથવા તો કોઈ કાર્યકર્તાઓમાં સંડોવાયા હોય?
સૌથી પહેલાં કહી દઉં કે તંત્રએ જે પગલાં લીધા છે એની ઉપર આંગળી ઉઠાવી શકાય એમ નથી.
જ્યારે તમારા દરખાસ્ત કરનારા જ ફરી જાય છે, એફિડેવિટ કરીને કહે છે કે આ અમે દરખાસ્ત કરી નથી, ત્યારે તંત્રએ તો કલેક્ટ ફોર્મ રદ કરવું પડે. ભારતીય જનતા પાર્ટી ફોર્મ રદ કરવાના ચિત્રમાં નથી, પણ પહેલાંનું આખું જે ષડયંત્ર છે પહેલાંનું એ એ ભારતીય જનતા પાર્ટીની દોરવણીમાં જ થઈ શક્યું થયું હોય એવું ચોક્કસ છે. અને બીજું કે હજી સુધી નિલેશભાઈ કુંભાણી ક્યાંય દેખાણા નથી, ગાયબ થઈ ગયા છે. મને ખાતરી છે કે આવતે અઠવાડિયે એ કેસરીઓ ધારણ કરશે અને જ્યારે એ કેસરી ખેસ પહેરે ત્યારે ભારતની અને ગુજરાતની જનતાએ સમજી લેવાનું છે કે આ ષડયંત્ર પૂર્ણપણે ભારતીય જનતા પાર્ટી દ્વારા ગોઠવવામાં આવ્યું હતું.
ચોક્કસપણે વાત કરવામાં આવે તો જે સુરતમાં છે તે રાજકીય સમીકરણો છે તે ગરમાયા છે, જેના કારણે છે તે સુરતમાં છે તે ભાજપનું કમળ ખીલ્યું છે, પરંતુ કોંગ્રેસના છે તે જ નેતાએ પોતાનું ઉમેદવારી પત્ર છે તે ગેરરીતિ મુજબ ભર્યું હોય તેવું લાગી રહ્યું છે. કેમેરામેન પ્રવીણ પરમાર સાથે વિપુલ પરમાર, gujarat news, રાજકોટ.